આજ રોજ harij ખાતે ગૌ સેવા padyatra સમસ્ત Hindu Samaj દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જૈન મહારાજ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર હારીજના બધા જ લોકો આજે પાંજરાપોળ ખાતે આવ્યા હતા અને સમગ્ર રસ્તામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાનું માગ કરી હતી. સૌએ એક સુરમાં વાત કરી હતી કે ગૌને રાષ્ટ્રીય માતા જાહેર કરો. તેમજ હારીજમાં આજે મોટી સંખ્યામાં Hindu Samaj એકત્ર થઈ અને ગૌ સેવા અને જનસેવાની, સોરી, જીવ સેવાની વાત કરી હતી. મંગલ પ્રજાપતિ, harij.
મારું નામ પારસ શાહ છે. આજે આપણે harijnagarમાં સૌ પ્રથમવાર harij જૈન મુનિ દ્વારા, એટલે અમારા માર્ષદ દ્વારા હારીજથી પાંજરાપોળમાં પગયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં harijnagarના સર્વે તમામ હિન્દુ ધર્મના માનતા, ગૌમાં માનતા બધા જ જોડાયા હતા. એમાં દરેક ઘર દીઠ અમારા કાર્યકરો જઈ અને ગાય માટે રોટલા, રોટલી, અનાજ, કરિયાણું જે પણ જેને ખવડાવવું હોય એના માટે લઈને આવ્યા હતા. એના માટે બધી વ્યવસ્થા એવી રીતના કરવામાં આવી હતી કે ત્યાંથી અહીંયા સુધી.
હું harij પાંજરાપોળ ચીનુભાઈ શાહ બોલું છું અને સાહેબજીની ઘણી ઈચ્છા હતી અને મને છેલ્લા દોઢ મહિનાથી કે મારે harij પાંજરાપોળની મુલાકાત લેવી છે, પણ લેવી છે એવી રીતે કે આખો harij Hindu Samaj આવે મારી સાથે અને ગાતે વાતે મારે પ્રોગ્રામ ગોઠવો છે. એમની ભાવના ઘણા ટાઈમથી અને ઘણી મિટિંગ કરી, બધા જોડે પણ સારી મિટિંગ કરી, બધાનો સહકાર મળ્યો અને ખરેખર અમારે harij પાંજરાપોળમાં કદાચ આવું ફંક્શન પહેલી વાર ગોઠવવાનું છે, બધા આવ્યા છે. અમને ખરેખર બહુ ઉલ્લાસ થઈ ગયો કે ખરેખર આ એક નવો શિરોત્સવ ઊભો થયો. સાહેબજીને પણ આશીર્વાદ અમારા ઉપર છે અને સાહેબજીના અમારા હરિ આશીર્વાદ વરસે એ ભાવના. અને અમે harij પાંજરાપોળ આમ તો અત્યારે અમારે 600-700 ઢોર છે, પણ ટોટલ 1200 ઢોર છે, 600 ઢોર મેં અત્યારે ચરવા મોકલ્યું છે. એની વ્યવસ્થા છે. અમારે બધું સારી રીતે અમે ઘાસની ખરીદી અહીં કરવામાં ખેતી કરી છે અને જુવાર છાંટી બધું વાવેતર કરી છે અને એમાંથી અમે ઉપયોગ કરીએ છીએ. પાંજરાપોળમાં આજે અમારી પાસે ઓછામાં ઓછા 9 વાડા છે અને 3થી 4 અમે ઘાસના ગોડાઉન છે, એની વ્યવસ્થા છે. બે બોર છે, તળાવ, બે તળાવ છે. રખડતા ઢોર માટે અમે લઈએ છીએ, કોઈ માદું હોય તો પણ લઈએ છીએ, એની વ્યવસ્થા છે. અને આજુબાજુના harij તાલુકાના આજુબાજુના ગામડામાં લગભગ બધા ઢોર લઈએ છીએ. ખાલી ચોમાસાના 4 મહિના અમે પાડા નથી લેતા, બાકી બધે છે. પંચાયતના ઢોર આજુબાજુના ગામડા પંચાયત ઢોર લેવાનું ચાલુ જ હોય છે, અમે ના પાડતા નથી. નીતિ અમારી નીતિની બધું કરે અને અમારા નિયમ છે એ પ્રમાણે ટાઈમ પ્રમાણે લઈએ છીએ. અને અમે અમારી એક એવી ઈચ્છા, harij Hindu Samaj એવી ઈચ્છા છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે એવી ભાવના આકાર.